લોકસભાની ચૂંટણી છે. ભારતના બંધારણ મુજબ ભારતની સૌથી મોટી ચૂંટણી કહી શકાય લોકસભાની ચૂંટણી, અને આ ચૂંટણીની અંદર જો ઉમેદવારો ભાગ લેતા હોય છે એ દેશના વિકાસ માટે, દેશના કાર્યો માટે, પોતે પોતાના વિસ્તારની અંદર એ કાર્યો કરે એના માટે ઉમેદવારો ભાગ લેતા હોય છે. ત્યારે મને લલિતભાઈ કગથરાની વાત એ હાસ્યાસ્પદ લાગે છે કે Parshottam Rupala ઉમેદવારી કરે તો આ કરશે અને Parshottam Rupala ઉમેદવારી નહીં કરે તો બીજો કરશે. વ્યક્તિલક્ષી ઉમેદવારી કરવાની એકદમ નાનું ને છીછરું રાજકારણ આ કોંગ્રેસને મુબારક. કોંગ્રેસ હવે એમને કોઈ પ્રજાના કાર્યોમાં રસ નથી, એટલા માટે રસ નથી કે પ્રજા એમને પસંદ કરતી નથી. કોંગ્રેસ નેતૃત્વવિહીન છે, કોંગ્રેસ દિશાવિહીન છે, કોંગ્રેસની અંદર સ્થાનિક કોઈ નેતૃત્વ નથી. કોંગ્રેસની અંદર તમે જોવા જાઓ તો સ્થાનિક કોઈ મતદારો સાથ નથી આપતા અને જે નેતાઓ છે એ પણ કોંગ્રેસને છોડીને જતા રહે છે. ધારાસભ્યો પણ કોંગ્રેસને છોડીને જતા રહે છે. બચેલા કુચેલા સત્તર ચૂંટાયા હતા, એમાં અગિયાર બાર અત્યારે બચ્યા છે. આ પરિસ્થિતિ કોંગ્રેસની અત્યારે ગુજરાતની અંદર છે. એમાં જો આવું લલિતભાઈ નિવેદન કરે તો મને એ કોંગ્રેસની કમનસીબી ગણાય અને હાસ્યાસ્પદ નિવેદન છે એ પણ સ્પષ્ટ કહી શકાય.